નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. બોગસ ડોક્ટર ઝડપાયો. બોરસદના નાપા તળપદમાં ડિગ્રી વગર દવાખાનું ચલાવતો બોગસ ડોક્ટર ઝડપાયો છે. પોલીસે અગિયાર હજાર નવસો ને સત્યાવીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અન્ય મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો આણંદમાં ઉડતી ધૂળનું પ્રમાણ ત્રણ ગણી વધી રહ્યું છે. વાયરલ કેસોમાં બે ગણોનો વધારો થયો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દોહા હોંગકોંગ ફ્લાઇટનું અમદાવાદ એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. કતાર એરવેઝની ફ્લાઇટમાં ટેકનિકલ ખામી સર્જાતા લેન્ડ કરવામાં આવી. ફાયરની ટીમો પણ સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આધુનિક ઝગમગાટમાં આ લોકોની રોજગારી છીનવાઈ છે. માટીના કોડિયાનો બિઝનેસ અત્યારે જાણે કે ઠપ થતો જોવા મળી રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સોયાબીનની બમ્પર આવક થઈ છે. ઉપરાંત કપાસના ઢગલા પણ જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બજારમાં લાઇટની ચાલીસ પ્રકારની નવી ડિઝાઇન ઉપલબ્ધ થઈ છે. જીએસટીના કારણે કિંમતો ઘટી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતે ઓફ સિઝનમાં ટેટી ઉગાડી, વીઘે વીસ હજારનો ખર્ચ અને પચાસ હજારની કમાણીની આશા સેવાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે જણાવેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં સાત દિવસમાંથી કેટલાક દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. આ બે દિવસ સાથે લઘુત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રીમાં વધારાની પણ હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં નોકર મંડળની માંગણીઓ આખરે સ્વીકારાઈ. મેયરે પારણા કરાવ્યા, કર્મચારીઓએ દિવાળી ઉજવી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ધર્મની આડમાં સગીર દીકરીનું શોષણ, રૂપિયા દોઢ લાખ સુધીનો ધાર્મિક ચાર્જ વસૂલતા દંપતી ઝડપાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૈન દેરાસરમાં થયેલી કરોડોની ચાંદીનો ચોરીનો ભેદ ઉકેલાયો છે. આ રીતે પૂજારી સહિત ત્રણનો ફૂટ્યો છે ભાંડો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત સામેની વનડે સિરીઝ પહેલા ઓસ્ટ્રેલિયાને લાગ્યો છે મોટો ઝટકો, બે સ્ટાર ખેલાડી થયા છે બહાર. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરબી પોલીસને ત્રેવીસ વર્ષ પહેલા થયેલા એક સનસનાટી ભર્યા હત્યા અને લૂંટ કેસમાં મોટી સફળતા મળી છે. વર્ષ બે હજાર બેમાં એક વૃદ્ધાની હત્યા કરીને ફરાર થયેલો મુખ્ય આરોપી છેલ્લા બે દાયકાથી ઉત્તર પ્રદેશના મથુરા સાધુના વેશમાં જીવન ગુજારીને રહેતો હતો, જેને મોરબી એલસીબીની ટીમે ઝડપી પાડ્યો છે. આરોપીનું નામ પ્રેમસિંહ ઉર્ફે ગુફ્ફુ સરનમ બઘેલ છે, જેણે પોતાના ગુનાહિત ઇતિહાસને ઢાંકવા ભગવા વસ્ત્રો ધારણ કરીને ધર્મગુરુનું રૂપ પણ લઈ લીધું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉદયપુર અમદાવાદ હાઈવે ઉપર પશુને બચાવવા જતા સર્જાયો છે ભીષણ અકસ્માત, ચાર લોકોના ઘટના સ્થળે થયા છે મોત. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાં તૂટી ઇન્ડિગો ફ્લાઇટની બારી, ગભરાટ ફેલાયો, વિમાન ચેન્નઈ પર પરત ફર્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલનું હવામાન જાણી લો. આ રાજ્યોમાં ભારે વરસાદની આગાહી હતી. દિલ્હી, યુપી અને બિહારના લોકોએ પણ હવે સાવધાન રહેવાની અપીલ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.